જાધવ પરિવાર દ્વારા શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. આ પરિવાર છેલ્લા એંસી વર્ષથી શ્રીજીની સ્થાપના કરે છે. જાધવ પરિવાર દ્વારા ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવી. એંસી વર્ષથી આ પરિવાર સ્થાપના કરે છે. Gujarat ના કચ્છની થીમ તૈયાર કરવામાં આવી છે. માટીનું લીપણ કરી હસ્તકલાને પ્રોત્સાહન મળે તે માટે આ થીમ કરવામાં આવી છે. સાથે જ શ્રી- શ્રીજીની પ્રતિમા પણ માટીની બનાવવામાં આવી છે. ત્યારે પર્યાવરણને બચાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
અ, મારું નામ અર્કવિલાસ જાદવ છે. અમે અ, ગણપતિ જે સ્થાપના કરીએ છીએ, નહીં નહીં તો એ એંસી વર્ષની ઉપર થઈ ગયા. અને આ વખતે અમે જે થીમ લીધી છે અલગથી, દર વર્ષે અમારે અલગ અલગ થીમ હોય છે, તો આ વખતે આપણે જે ટ્રેડિશનલ Gujarat નું કહેવાય કચ્છી જે લીપણ આર્ટ હોય, તો અમે તમે જોઈ શકો છો કે જે બોર્ડરને બધું છે એ બધું માટીથી કરેલી છે, કચ્છી બોર્ડ જે ડિઝાઇન હોય, અને અંદર કલરને બધું બી એવી રીતે અલગથી અમે લીધેલું છે. તો દર વખતે અમારે એવું હોય છે કે કોઈક એક સ્ટેટનું કે કંઈક અમે રિપ્રેઝેન્ટ કરીએ. તો લાસ્ટ ટાઈમ અમે મહારાષ્ટ્રનું લીધું હતું, આ વખતે Gujarat નું લીધું છે.
અ, શું મેસેજ આપવા માંગો છો?
મેસેજ એટલે એવું કંઈ નથી અલગથી કે Gujarat નું આપણે એક કહીએ કે કુટુંબ આપણું એક છે આખું અને બધા સાથે મળીને રહીએ. બધી આપણી સંસ્કૃતિ અલગ અલગ છે. જેમ કચ્છ બાજુ જઈએ તો અલગ પડે, આપણે દક્ષિણ Gujarat, મધ્ય Gujarat બધી અલગ હોય, તો એ બાજુની ડિઝાઇન અમે આ વખતે લીધેલી છે.